અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર એકત્રીસ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટ લઈને અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. રાજસ્થાનને અડીને આવેલ અતિ સંવેદનશીલ ગણાતી અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર આગામી એકત્રીસ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટને લઈને અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ નાના મોટા વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજસ્થાન તરફથી કોઈ કેફી પદાર્થ કે અન્ય કોઈ નશીલા પદાર્થ લઈને ગુજરાતમાં પ્રવેશ કરે નહીં તેને લઈને પોલીસ દ્વારા તમામ વાહનોની ચેકિંગ કરી લોકો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ઉપર એકત્રીસ ડિસેમ્બરને લઈને, થર્ટી ફર્સ્ટને લઈને અમીરગઢ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. તેના તમે દ્રશ્યો બતાવીશું કે પોલીસ દ્વારા અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતી તમામ ગાડીઓની પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી છે. તમામ ગાડી, નાના મોટી કોઈ પણ ગાડી હોય તે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી કોઈ કેફી પીણું કે નશીલા પદાર્થ કોઈ ગુજરાતમાં ઘુસાડે નહીં એને લઈ અમીરગઢ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ભરત પટેલ, janadesh news, અમીરગઢ, બનાસકાંઠા.